હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો શરૂ કરીએ આજનો નવો વિડીયો. તો મિત્રો વાગવામાં વાગી રહ્યા છે બે, અને શોર્ટ વિડીયોમાં તમે જોયો કે મેં શું કરી રહ્યા છીએ. તો અત્યારે હું ટિફિન લેવા ગયો હતો અને અત્યારે વિડીયો મેં હવે સ્ટાર્ટ કર્યો મોટો લોંગ. તો ટિફિન લઈને આવી ગયો છું, હવે જમવા બેસું બધા. અને સામે કામ થઈ રહ્યું છે, પહોંચી ગયો છું ખેતરમાં. તો ધોરિયાનું કામ કરી નાખ્યું હતું, તો રોપા બાપાનું કામ ચાલુ છે. તો સામે ખૂણામાં છે ટિફિનમાં જે વજન છે, શ્વાસ ચડી ગયો એમ કે ખેતરમાં હાલવાનું. અને બીજું કે માણસો ઘણા જણા. તો કેરીનું બેરીનું રસ લઈને આવ્યો છું, પહોંચી જઈએ હવે ત્યાં જમાડી દઈએ બધાને. મારે પણ બાકી છે ને, હું પણ જમી લઈશ. તો મિત્રો પહોંચી ગયો હું. અને એટલે બે લાઈનમાં પાણી મિલે છે ને, તો ત્રીજીમાં ચાલુ છે. તો બે લાઈનો પી રહી છે, ત્રણસો પણ વવાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ચોથી લાઈન વવાઈ ગઈ છે અને ત્રીજીમાં પાણી મૂકી દીધું છે. અને હું પહોંચી ગયો છું ટિફિન. બધા હવે આવી રહ્યા છે એક એક. ભૂખા નથી થયા ને? એમ તો હા, હાલો બોલાવો બધાને. હાલો.
પાણી પીવે, પાણી પીવે.
હે એક નંબર.
અહીંયા વાળી દઉં કાઢી નાખી.
મોટરથી પાણી નથી ચાલુ કર્યો? તો હું એક ડૂચો હતો એ બી ચાલુ કર્યો. હું તો એ જ કહેતો હતો, તો હું તને કઈ નતો જાતો, મેં તું મોટર રહેવા દો ને આ રે કરી નાખો. પડ્યો પાણી તો આવે કમ્પ્લીટ.
બહુ પાણી આવે મોટર
મારો પણ કેવો હાજે તેમાં ગરમી નથી થતી, કામ ખેંચાય રહ્યું. કે બે વાગે હુએ કામ થાય, બે વાગે સુધી
બે લાડ થતું થઈ દે.
રોપા થઈ રે, આટલા છે રોપા થઈ રહ્યા. તો મેં તો પંદર ની ગણતરી મારી તો ઘણા થતા હતા. તો રોપા તો ઘણા ખૂટ્યા, હજી તો આખું ખેતર બાકી પડ્યો.
લગ્ન કહેતો હતો કે બે લેનો હસ.
ના ના, જોઈએ હવે શું થાય, કેટલા રોપા ખૂટે, કેટલા વધે, કેટલા વવાય. તો અત્યારે પેલા ખાઈ લઈ પછી બીજું. એ હાલો હાલો, બધા ભણના દીકરા કે આજ તો કે વાવી નાખવા પછી ખાવો હે, તો કે એક લાઈન પૂરી કરવી હે. હું કહું કે હાલો ખાઈ લો પેલા, તમે કહો કે એક વાવી નાખી. મેં તો ભણના દીકરા ખીજાણા હે. હે થઈ રહેશે રૂપા? હે હા તો હા. હે એમ
સત્તર આવે એક લાઈન.
અત્યારે તો હું તો ઓલો તેર આવે.
સત્તર આવે.
હાલે બપ્પા,
તે
હાલો પાવડો લઈ નાખી. તો મિત્રો અહીંયા કણે મારી છ લાઈનો પૂરી થઈ અને છેલ્લું નારિયેળ વવાઈ ગયું. હવે જઈ રહ્યા છે ખાવા. તો ચલો મળીએ હવે ત્યાં. તો આજ તો કેરીનો રસ લાવ્યો, રોજ તો નતો, લઈએ આજ તો મજા કેરીના રસની આવી ને ખેતરમાં. તો હવે જમી લઈએ.
હા
એ છાશ માપે છે, જેને રસ ના ખાવો હોય, બાકી રસ છે.
રસ છે ને તો બધાયનો રસ ખાવો હોય, છાશ કોઈ જ નથી ખાવી.
આ તો ભાઈ શું કોઈને ખાવો હોય કોઈને ના ખાવો હોય એમ.
બધાને હરખા વાત બધા પાસે કોઈ લમણાવટ ન રાખે.
ના રે, સાચી વાત.
હવ હવ બધાયનો.
અને રસ દઈ દો ને.
હા
ના ના, આ ખાન બોર્ડ.
ખાવ શાક ખાવું ર નહીં મળે એકલો.
એ બરોબર.
તો પણ બધાનો કાઢો તો ખરા તમે.
મારા હાથું બટાકા ના કાઢજો.
તો પછી તને કે
આઠ વાટકા બાદ અમે તો
હા ને સા
તો મિત્રો જમવાનું ચાલુ થઈ ગયું છે ને રસ હવે નીકળી રહ્યો. એ રોમા લે લે બે વાટકાનો
એના ભાટકાનો. એટલે મારે એકનો નથી.
રોમે રોમા મથ્યો તું બહુ એમ તો કે વધારે ખાઈશ એમ, બાકી નહીં કે બીજો કઈ ખોટું નથી કહેતા.
એટલે
અલા અલાઉદ્દીન હાલ ત્રણ ત્રણ છ
અનીડાને ચા શાક દેવાનું?
હાલ ને.
ડોક્ટર નાને જ પડી રસ ખાવા. બે ગયો રોટલો બોલો મંડો.
આમ ફરી જશે.
હું તો આવી જાઉં ને વિડીયામાં, એકલો હું ના રહું કરું ને
એટલે એક વાટકામાં ઓછો કાઢી આ અનીડો ને ખાવાનો.
આ વાટકામાં ઓછો હમણાં.
બાકી શું કહેવાના રોમા તારો
ઈ જ નો શોખ ઓછાની માસી આ વખતમાં લે.
એટલે હાથમાં જ ઓછો.
વિડીયો બનાવવા તો.
આ તો હવે સમજતો ને વાત નહીં.
હા, બેસી ગયો.
તો મિત્રો જમીને પાણી પણ ચાલુ કરી નાખ્યું. ઝાડ જ્યાં વાયા નારિયેળ કામ ચાલુ અમે કરી નાખ્યું છે. એક બાજુ આ બાંધી રહ્યા છીએ અને સામેની બાજુ વાવી રહ્યા છે.
એકદમ ટાઈટ ના બંધા પાછું એ તને કહું.
ના ના, એટલો તો ટાઈટ તો હોવો જ હોય. બસ હાલે નહીં, હાલે તેનો મતલબ શું? એ તો અત્યારે ખોડી જમીન થાય ને એટલે પાણી પીધો ને એ તો થઈ જાય, તો કમ્પ્લીટ કરી નાખશું આપણે. તો મિત્રો કામ અમારું પતી ગયું. છેલ્લા રૂપા વાવીને અમે હવે નીકળી ગયા. બધા સામે ભેગા થઈ ગયા, બેઠા. હવે જઈ બે જણા હું ને તો બાર લાઈન થયું. એક લાઈનમાં આવ્યા સત્તર, એમાં બારમી લાઈનમાં ત્રણ જ આવ્યા, રૂપા ખૂટ્યા.
અડધા ખેતરમાં, મતલબ અડધા નહીં, થોડુંક જ બાકી રહ્યું છે, મતલબ કે દસ અગિયાર લાઈન જેવી એ બાકી રહી, અડધું જ કહેવાય. દસ અગિયાર નહીં, વાંચી ઘણી ઉપર ખાલી એટલે જમે એટલી હોય હવે, પણ સો એકસો વીસ જેવા રોપા વચ્ચે વાવવાના. અહીંયા સો રોપા જેવું બાકી રહ્યું છે. કામ થયું અમારા ઘરે આજ પૂરું. હવે જોઈએ છે કે નવા રોપા આવે ત્યારે વરી વાવશું. તો મળીએ હવે પછી. તો મિત્રો પાંચ વાગી રહ્યા છે અને આવી ગયા છે અમારા પાડા કને. પાડા અહીંયાથી છોડી અને સામેની બાજુ વાંચશું હવે. અને ભેંસો અમારી ચા ગમાણમાં ખાઈ રહી છે, તો ત્યાંથી અંદર લાવશું. તો પેલા પાડા લઈ નાખીએ. તો મિત્રો પાડા અમારા બંધી ગયા, છેલ્લે એક રહ્યો છે. આ બાજુ હવે અનેડે લીધી ભેંસો અંદર. અહીંયા પેલા સુકેલ ખાધી હતી અત્યાર સુધી, આ બાજુ સુકેલ ખાશે અને જે દોવાની છે બધી અંદર આવશે. તો એક એક રોડી અંદર લેશે નીડો. ચલો આપણે અંદર જઈને જોઈએ. હા, પૂરી અત્યારે દોવા દે હે ને, દેવાની હે ને, લેતો હું. હા, બધી ઊભી થઈ. તમે કઈ અંદર રહો, શાંતિ રાખો. એક એકને અમે લેશું. આવી જો જરી રોડ રોડ રોડ. મોટી બહેને તો બારે ને તારે તો એ સવારે દોવા દે રે. હા
એ બાજી લીધું બસ બધા હતા ને પેલે કમર વાગી
હા, એક તો નીલજી નકરી છે મોટી, એવો જોઈને મારતો હતો વધારે. રે રે હા, જોઈએ કઢાવી ગઈ મોટી બે પૂરીને કાઢવામાં એકને પતી ગયો.
ગાડી લો, ગાડી હાલો તમે.
હાલો ગાડી કાઢી આપણે, હાલો ભાગી ઘરે. શું
અરે પછી ગાડી ગાડી તો ગેટ કોક ના ભેંસો શું કરશે?
હાલો તો હાલો ભાગી જઈએ હવે મિત્રો ઘરે. તો મિત્રો મારી નારિયેલી ખૂટી જે તમે આગળ વિડીયોમાં જોયો, તો પછી કોઈ વિડીયો બન્યો નતો અને અમે આવી ગયા હતા સોમનાથ જુનાગઢ. તો અત્યારે રોપા લઈ અને કેળના રોપ લીધા છે બચ્ચા, તો લઈને હવે નીકળી ગયા છે. આગળ અમે વિડીયો બનાવ્યો નતો, પણ અત્યારે હવે મેં વિડીયો શરૂઆત કરી રહ્યો છું, મતલબ કે લઈ નીકળી ગયા છીએ તે. તો નજારો તમે જોઈ શકો છો, મતલબ કે બતાવું આગળ એક નંબર.
અને કેળના નિયમ પણ વૃક્ષો રોપા અને મતલબ કે આમ વાડિયું ને એવું છે, તો હું તમને બતાવું. તો અત્યારે કોઈ અભી હાલ તો નથી, પણ વૃક્ષ આવે તો હું તમને બતાવી દઉં કે આ ઘર છે એની સામેની બાજુ બગીચો છે, સામેની બાજુ. તો મિત્રો ઘરે પહોંચવા આવ્યો અહીં એક કિલોમીટર રહ્યો છે ને થાકી ઠેસ થઈ ગયા અહીં. આજ તો આખો દિવસ મુસાફરીમાં ગયો. તો પાછળ રોપા છે અને કેળાના બચ્ચા છે, તો એ તમને આગળના વિડીયોમાં હું બતાવીશ. અને અત્યારે ઇમરાન ઉતારવા જશે બધા બોરે, અમે થોડો ઘરે આરામ કરશું. તો મિત્રો આ હતો જ વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં. અત્યારે મને રજા આપો.